19 જાન્યુઆરી 1597ના રોજ ભારતના સિંહ મહારાણા પ્રતાપનું રાજસ્થાનના ચાવંડમાં અવસાન થયું. ચાવંડ એ મહારાણા પ્રતાપ દ્વારા શાસિત મેવાડની છેલ્લી રાજધાની હતી. મહારાણા પ્રતાપનો જન્મ 9 મે 1540ના રોજ રાજસ્થાનના મેવાડમાં થયો. રાજપૂત પરિવારમાં જન્મેલા મહારાણા પ્રતાપ ઉદયસિંહ બે અને મહારાણી જયવંતાબાઈના સૌથી મોટા પુત્ર હતા. મહારાણા પ્રતાપે મેવાડને મુઘલોના વારંવાર હુમલાથી સુરક્ષિત કર્યું. મહારાણા પ્રતાપે તેમની અંતિમ ક્ષણો સુધી કોઈ સામે ઝુકાવ્યું ન હતું. અકબર મહારાણા પ્રતાપને વશ કરવાનો ઘણી વખત પ્રયાસ કર્યો, પરંતુ દર વખતે તે નિષ્ફળ ગયો. 1576માં મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે હલ્દી ઘાટીમાં યુદ્ધ થયું હતું. મર્યાદિત સંસાધનો સાથે સ્વરાજ માટે ઘણા વર્ષો સુધી લડ્યા. મહારાણા પ્રતાપનું નામ તેમની બહાદુરી, બલિદાન, શૌર્ય અને સંકલ્પ માટે ઇતિહાસમાં અમર છે. 19 જાન્યુઆરી 1990ની રાત્રે અચાનક જ જમ્મુ અને કાશ્મીરની શેરીઓમાં રાલિવ, ગાલિબ, ચાલિવ, નારાએ તકબીર, અલ્લાહ અકબર જેવા નારાઓ સંભળવા લાગ્યા, જેનો અર્થ હતો ઇસ્લામ અપનાવો અને અમારી સાથે જોડાવો અથવા મરી જાઓ અથવા ભાગી જાઓ. આ સૂત્ર કાશ્મીરી હિન્દુ માટે સીધો ખતરો હતો. પરિણામે ગભરાયેલા કાશ્મીરી પંડિતને તેમના ઘર છોડીને ખીણમાંથી ભાગી જવાની ફરજ પડી હતી. 19 જાન્યુઆરી 1990ના બીજા દિવસે સ્થિતિ વધુ ગંભીર બની ગઈ, જ્યારે મોટી સંખ્યામાં કાશ્મીરી પંડિતોએ ખીણ છોડવાનું શરૂ કર્યું. કટ્ટરવાદીઓએ જાહેરમાં જાહેરાત કરી હતી કે પંડિતોએ ખીણ છોડવી પડશે. કાશ્મીરી પંડિત સંઘર્ષ સમિતિ અનુસાર જાન્યુઆરી 1990માં ઘાટીમાં 75,343 પરિવાર હતા. 1990 અને 1992ની વચ્ચે 70,000થી વધુ પરિવારોએ ખીણ છોડી દીધી. એક અંદાજ મુજબ 1990થી 2011 વચ્ચે આતંકવાદીઓએ 399 કાશ્મીરી પંડિતોની હત્યા કરી હતી. 1990માં થયેલા સ્થળાંતરે દર વર્ષે ખીણમાં મહાવિનાશ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ઘટનાને ઘણા વર્ષો વીતી ગયા હોવા છતાં કાશ્મીરી પંડિતો પર થયેલા અત્યાચારોને દેશ ના તો ભૂલી શક્યો છે અને ન તો ક્યારે ભૂલી શકશે. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એટલે એનડીઆરએફની રચના 19 જાન્યુઆરી 2006ના રોજ કરવામાં આવી હતી. ભૂકંપ હોય, પૂર હોય કે અન્ય કોઈ આફત, એનડીઆરએફના જવાનો દરેક પરિસ્થિતિમાં મુશ્કેલ નિવારક તરીકે ઉપલબ્ધ હોય છે.
ગત વર્ષે ઉત્તરકાશીના સિલ્કયારા ટનલમાં ફસાયેલા 41 મજૂરોની રાહત કામગીરીમાં એનડીઆરએફે રાત દિવસ કામ કર્યું હતું. એનડીઆરએફ જવાનોએ પોતાનો જીવ જોખમમાં મૂકીને સુરંગમાંથી 41 મજૂરોને બહાર કાઢ્યા હતા. તમને જણાવી દઈએ કે દેશના અલગ અલગ ભાગમાં એનડીઆરએફની 12 બટાલિયન છે અને તેમાં 13,000 એનડીઆરએફ જવાનો સામેલ છે, જે સુરક્ષિત દેશ બનાવવા પર કામ કરે છે. આ વિશેષ દળની રચના કેન્દ્રીય ગૃહ મંત્રાલય હેઠળ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ 2005 હેઠળ કરવામાં આવી હતી. 2023 સુધીના ડેટા મુજબ એનડીઆરએફે 3100 ઓપરેશનમાં 1 લાખથી વધુ લોકોના જીવ બચાવ્યા છે અને આફતો દરમિયાન 6.7 લાખથી વધુ લોકો બચ્યા છે. 19 જાન્યુઆરી 1990ના રોજ ઓશો, જેને આચાર્ય રજનીશ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમનું પુણેમાં તેમના આશ્રમમાં અવસાન થયું હતું. ઓશો ફિલોસોફર હતા. જેમ ઓશોનું જીવન વિવાદોથી ઘેરાયેલું હતું, એ જ રીતે તેમનું મૃત્યુ પણ વિવાદોથી પર ન હતું. ઓશોએ એક રહસ્યવાદી ગુરુ અને આધ્યાત્મિક શિક્ષક તરીકે વિશ્વભરમાં ખ્યાતિ પ્રાપ્ત કરી હતી. તેને અમેરિકામાં રજનીશપુરમ નામનું એક શહેર સ્થાપ્યું. ઉપરાંત માનવ જાતીયતા પ્રત્યે ખુલ્લા વલણ માટે Bharat સહિત ઘણા દેશમાં ઓશોની ટીકા કરવામાં આવતી હતી. અમેરિકન સરકારે ઘણા કેસમાં ઓશોની ધરપકડ પણ કરી હતી. ઓશો 1985માં અમેરિકાથી Bharat પાછા ફર્યા, જે પછી 5 વર્ષ પછી એટલે કે 19 જાન્યુઆરી 1990ના રોજ તેમનું અવસાન થયું. ઓશોના મૃત્યુ અંગે એવું કહેવામાં આવ્યું છે કે અમેરિકન સરકારે ઓશોને જેલમાં થેલિયમ નામનું ધીમા ઝેર આપ્યું હતું, જેના કારણે તેમનું શરીર અને અંગો ધીમે ધીમે નબળા પડવા લાગ્યા અને તેમનું મૃત્યુ થયું. ઓશોની સમાધિ પર લખ્યું છે, ન તો જન્મ્યો ન મૃત્યુ પામ્યો. 11 ડિસેમ્બર 1931થી 19 જાન્યુઆરી 1990 સુધી પૃથ્વી પર અવતર્યા.